Hello friends, a very good morning all of you and welcome all on કૃષિ ભંડોળ. તો ફ્રેન્ડ્સ, આજની આપણી જે MCQ Series છે કે જે agriculture આપણું જે Extension education હોય છે, એટલે કે વિસ્તરણને લગતા ક્વેશ્ચન હશે કે જે આજની MCQ સિરીઝમાં કવરઅપ કરેલા છે. અને આજની MCQ Series છે કે જેમાં મોસ્ટલી આઈસીઆર સ્પોન્સર કરેલા કંઈ પ્રોજેક્ટ હોય અથવા તો કંઈ જે વ્યક્તિગત કે જે પ્રોજેક્ટ ડેવલપ થયેલા હોય છે, વ્યક્તિ વિશેષ પ્રોજેક્ટ આપણે એવું પણ કહી શકીએ છીએ, તો એ જે પ્રોજેક્ટ હશે એના વિશેનું આજની MCQ સિરીઝમાં આપણે સમજશું થોડુંક ડિસ્ક્રિપ્ટિવ, કે જેથી એક્ઝામમાં કંઈ પણ ક્વેશ્ચન પૂછાઈ શકે તો તમે ઇઝીલી એનો આન્સર કરી શકો એટલા માટે. તો ફ્રેન્ડ્સ, આજની MCQ Series આપણે શરૂઆત કરીએ એની પહેલાં તમે આપણી ચેનલ કૃષિ ભંડોળ છે એને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. અને જે પણ ફ્રેન્ડ્સ આપણી જોડે નવા જોડાય છે તો જો એ લોકોને ટેલિગ્રામ ચેનલમાં જોડાવવું હોય તો એ માટેની જે લિંક છે કે જે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તો એ ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી લિંકનો યુઝ કરીને તમે આપણી ટેલિગ્રામ ચેનલ છે એમાં જોડાઈ શકો છો. આપણે સ્ટાર્ટ કરીએ. આજનો આપણો ફર્સ્ટ ક્વેશ્ચન છે કે વિકસિત મોડેલ ગામ એટલે કે ડેવલપ્ડ મોડેલ વિલેજ, વિકસિત મોડેલ ગામ કે જેને આપણે ડેવલપ્ડ મોડેલ વિલેજ તરીકે પણ ઓળખીએ છીએ, કે જે એક કોઓપરેટિવ પ્રિન્સિપલ છે કે જેના ઉપર બેઝડ હતો, એટલે કે કોઓપરેટિવ પ્રિન્સિપલ એટલે કે સહકારી સિદ્ધાંત જે હોય છે એના પર આધારિત હતો. તો આ જે પ્રોજેક્ટ છે એટલે કે ડેવલપ મોડેલ વિલેજ અથવા તો વિકસિત મોડેલ ગામ, તો એ કોણે વિકસાવ્યો હતો એટલે કે કોના દ્વારા? તો એનો આપણો રાઈટ આન્સર આવશે ડેનિયલ હેમિલ્ટોન. ડેનિયલ હેમિલ્ટોન છે કે જેમના દ્વારા વિકસિત મોડેલ ગામ સહકારી સિદ્ધાંત હતો કે જે વિકસાવવામાં આવેલો હતો. અને એ ક્યારે વિકસાવવામાં આવેલો હતો? તો કે નાઇન્ટીન ઝીરો થ્રીમાં સૌપ્રથમ વખત આ યરમાં આ સિદ્ધાંત, આ જે પ્રોજેક્ટ હતો વિકસિત મોડેલ ગામ કે જે વિકસાવવામાં આવેલું હતું. અને આ જે પ્રોજેક્ટ હતો કે જે સ્કીમ હતી રૂરલ રિકન્સ્ટ્રક્શન એટ સુંદરબન, કે જેના અંતર્ગત આ વિકસિત મોડેલ ગામ છે કે જે કોઓપરેટિવ સિદ્ધાંત અંતર્ગત એનું ડેવલપમેન્ટ થયેલું હતું. અને એના મુખ્ય કર્તા કોણ હતા? તો ડેનિયલ હેમિલ્ટોન. ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, ગોરેગાંવ પ્રોજેક્ટ કોણે શરૂ કરેલો હતો? તો ગોરેગાંવ પ્રોજેક્ટ જે છે કે જે એફ એલ બ્રાયને કે જેને શરૂઆત કરેલી હતી, એટલે અહીં આપણો રાઈટ આન્સર આવશે એફ એલ બ્રાયને. અને આ જે પ્રોજેક્ટ છે ગોરો ગોરેગાંવ કે જે એક ડિસ્ટ્રિક્ટ હતું ગોરેગાંવ, ક્યાંનું ડિસ્ટ્રિક્ટ હતું? પંજાબનું. ક્યાંનું હતું? પંજાબનું ડિસ્ટ્રિક્ટ છે કે જ્યાં સૌપ્રથમ વખત આ પ્રોજેક્ટ છે કે જેની શરૂઆત કરવામાં આવેલી હતી. અને આ જે પ્રોજેક્ટ છે કે જેની શરૂઆત ક્યારે થઈ હતી? નાઇન્ટીન ટ્વેન્ટીમાં. ક્યારે થઈ હતી? નાઇન્ટીન ટ્વેન્ટીમાં આ પ્રોજેક્ટ છે કે જે ગોરેગાંવ પ્રોજેક્ટ છે એની શરૂઆત થઈ હતી. અને આ જે પ્રોજેક્ટ હતો કે જેનો મેઇન એમ શું હતો? તો કે આ પ્રોજેક્ટ છે કે જે ગોરેગાંવ ડિસ્ટ્રિક્ટનો હતો કે જે પંજાબમાં આવેલું છે. અને મેઇન આનો એમ એ જ હતો કે ઇમ્પ્રૂવ કરવાનો, આપણું જે ક્રોપ પ્રોડક્શન હોય છે એમાં વધારો કરવાનો, ત્યારબાદ હેલ્થ રિલેટેડ કામ કરવાના અને રૂરલ ઇકોનોમી જે છે કે જેને આપણે ગ્રો અપ કરવાની. એટલે આ જે પ્રોજેક્ટ હતો કે જેનો મેઇન એમ હતો ક્રોપ પ્રોડક્શન વધારવાનો, હેલ્થ રિલેટેડ વર્ક કરવાનું અને રૂરલ ઇકોનોમીને ઇમ્પ્રૂવ કરવાની. ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, સેવાગ્રામ પ્રોજેક્ટ કોણે શરૂ કર્યો હતો? તો સેવાગ્રામ પ્રોજેક્ટ જે છે કે જે મહાત્મા ગાંધીજીએ શરૂ કરેલો હતો. અને આ પણ ક્યારે સ્ટાર્ટ કરેલો હતો? નાઇન્ટીન ટ્વેન્ટીમાં. ગોરેગાંવ પ્રોજેક્ટ અને સેવાગ્રામ પ્રોજેક્ટ બંને નાઇન્ટીન ટ્વેન્ટીમાં શરૂઆત થયેલ હતા. અને સેવાગ્રામ પ્રોજેક્ટ છે કે જેનો મેઇન એમ શું હતો? તો કે એ ગાંધીવાદી વિચારસરણી ધરાવે છે. અને ગાંધીવાદી વિચારસરણી હતી એ કેવી હતી આપણને ખ્યાલ છે, તો કે વિદેશી ચીજ વસ્તુઓ હોય છે એનો બહિષ્કાર કરવાનો. આપણને ખ્યાલ છે ઓગણીસો ને વીસમાં અસહકારનું આંદોલન થયેલું હતું અને એ અસહકારના આંદોલન સમયે શું હતું? તો કે વિદેશી ચીજ વસ્તુ જે પણ હોય છે એનો બહિષ્કાર કરવાનો અને સ્વદેશી ચીજ ચીજ વસ્તુઓ જે પણ હોય છે, એટલે કે સ્વદેશી પ્રોડક્ટ હોય છે એનો આપણે ઇમ્પ્લિમેન્ટ કરવાનો, એનો યુઝ કરવાનો. તો એ જ સમયગાળા દરમિયાન સેવાગ્રામ પ્રોજેક્ટ છે કે જે શરૂ કરવામાં આવેલો હતો. ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, સેવાગ્રામ પ્રોજેક્ટમાં કઈ વિચારસરણીનો સમાવેશ થયેલો જોવા મળે છે? તો આપણે અગાઉ પણ જોયું કે સેવાગ્રામ પ્રોજેક્ટ છે કે જેમાં ગાંધીયન અથવા તો ગાંધીવાદી વિચારસરણી જોવા મળે છે. કઈ વિચારસરણી જોવા મળે છે? સેવાગ્રામ પ્રોજેક્ટમાં ગાંધીવાદી વિચારસરણી જોવા મળે છે. અને આ જે પ્રોજેક્ટ છે કે જે ઓગણીસો વીસમાં શરૂ કરવામાં આવેલો હતો સેવાગ્રામ પ્રોજેક્ટ, અને કોના દ્વારા? તો મહાત્મા ગાંધીજી દ્વારા ઓગણીસો ને વીસમાં સેવાગ્રામ પ્રોજેક્ટ છે કે જે શરૂ કરવામાં આવેલો હતો. ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, શાંતિ નિકેતન પ્રોજેક્ટ કોણે શરૂ કર્યો હતો? તો શાંતિ નિકેતન પ્રોજેક્ટ છે કે જે રવિન્દ્રનાથ ટાગોર છે કે જેમણે શરૂ કરેલો હતો. અને રવિન્દ્રનાથ ટાગોર દ્વારા શાંતિ નિકેતન પ્રોજેક્ટ છે કે જે ઓગણીસો ને દરમિયાન શરૂ કરવામાં આવેલો હતો. ક્યારે શરૂ કરવામાં આવેલો હતો? ઓગણીસો ને એકવીસમાં શાંતિ નિકેતન પ્રોજેક્ટ છે કે જે શરૂ કરવામાં આવેલો હતો. અને આ જે પ્રોજેક્ટ હોય છે કે જેનો એમ શું હતો? તો કે આ પ્રોજેક્ટ અંતર્ગત લીડરશિપ ડેવલપ કરવાની, એટલે કે એક નેતૃત્વ છે કે જે ડેવલપ કરવાનું, પણ ક્યાં? વિલેજ લેવલે. અને ત્યારબાદ આપણે એક સ્પિરિટ એટલે કે એક જુસ્સો ઉત્પન્ન કરવાનો, એ આ પ્રોજેક્ટ છે કે જેનો મેઇન એમ હતો. ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, કયા પ્રોજેક્ટમાં સ્વસહાય જૂથની રચના કરવામાં આવેલી હતી? તો સ્વસહાય જૂથની રચના કરવામાં આવેલી હતી એ પ્રોજેક્ટ કયો હતો? એટલે કે self help self help group છે કે જેની શરૂઆત કયા પ્રોજેક્ટમાં કરવામાં આવેલી હતી? તો એ જે છે કે જે શ્રી નિકેતન અથવા તો શાંતિ નિકેતન, શ્રી નિકેતન અથવા તો શાંતિ નિકેતન જે પ્રોજેક્ટ હતો કે જેમાં સૌપ્રથમ વખત સેલ્ફ હેલ્પ ગ્રુપ છે કે જેની શરૂઆત કરવામાં આવેલી હતી. ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, શ્રી નિકેતન એટલે કે શાંતિ નિકેતન પ્રોજેક્ટ કોણે શરૂ કરેલો હતો? તો શાંતિ નિકેતન પ્રોજેક્ટ છે, સોરી, શ્રી નિકેતન પ્રોજેક્ટ છે કે જે રવિન્દ્રનાથ ટાગોરે શરૂ કરેલો હતો. કોણે શરૂ કરેલો હતો શાંતિ નિકેતન, શ્રી નિકેતન પ્રોજેક્ટ? તો શ્રી નિકેતન પ્રોજેક્ટ છે કે જે રવિન્દ્રનાથ ટાગોર દ્વારા શરૂ કરવામાં આવેલો હતો. ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, માર્થન ડેમ પ્રોજેક્ટ કોણે શરૂ કરેલો હતો? તો માર્થન ડેમ પ્રોજેક્ટ જે છે કે જે શરૂ કરવામાં આવેલો હતો સ્પેન્સ હેન્સ દ્વારા. કોના દ્વારા શરૂ કરવામાં આવેલો હતો? માર્થન ડેમ પ્રોજેક્ટ જે છે કે જે સ્પેન્સર હેચ દ્વારા સ્પેન્સર હેચ દ્વારા માર્થન ડેમ પ્રોજેક્ટ છે કે જે શરૂ કરવામાં આવેલો હતો. અને આ જે માર્થન ડેમ પ્રોજેક્ટ છે કે જે ક્યાં આવેલો છે? તો કેરલામાં આવેલો છે. ક્યાં આવેલો હતો? કેરલામાં. કેરલામાં માર્થન ડેમ પ્રોજેક્ટ છે કે જે શરૂ કરવામાં આવેલો હતો. ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, ફિરકા ડેવલપમેન્ટ પ્રોજેક્ટ કોણે શરૂ કરવામાં આવેલો હતો? તો ફિરકા ડેવલપમેન્ટ પ્રોજેક્ટ છે કે જે સૌપ્રથમ વખત બંગાળ ખાતે શરૂ કરવામાં આવેલો હતો. ક્યાં શરૂ કરવામાં આવેલો હતો ફિરકા? તો ફિરકા ડેવલપમેન્ટ પ્રોજેક્ટ છે કે જે, સોરી, બંગાળની મદ્રાસ ગવર્મેન્ટ દ્વારા શરૂ કરવામાં આવેલો હતો. ફિરકા ડેવલપમેન્ટ સ્કીમ અથવા તો ફિરકા ડેવલપમેન્ટ પ્રોજેક્ટ કે જે મદ્રાસ ગવર્મેન્ટ દ્વારા શરૂ કરવામાં આવેલો હતો. ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, ઇન્ડિયન વિલેજ સર્વિસ ક્યાં શરૂ કરવામાં આવેલું હતું? તો ઇન્ડિયન વિલેજ સર્વિસ જે છે કે જે અલ્હાબાદ અને અલીગઢ ખાતે શરૂ કરવામાં આવેલું હતું. એટલે અહીં આપણો રાઈટ આન્સર આવશે આપેલ તમામ. ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, ઇટવા પાયલોટ પ્રોજેક્ટ કોણે શરૂ કર્યો હતો? તો ઇટવા પાયલોટ પ્રોજેક્ટ છે કે જે આલ્બર્ટ મેયરે શરૂ કરેલો હતો. કોણે શરૂ કરેલો હતો? આલ્બર્ટ મેયરે. અને કયા સમયગાળામાં? તો નાઇન્ટીન ફોર્ટી એટનો જે સમયગાળો હતો કે જ્યારે આલ્બર્ટ મેયરે ઇટવા પ્રોજેક્ટ છે કે જે શરૂ કરવામાં આવેલો હતો. અને આ જે ઇટવા પ્રોજેક્ટ છે એ ક્યાં આવેલો છે? તો ઉત્તર પ્રદેશમાં આવેલો છે. ક્યાં આવેલો છે? ઉત્તર પ્રદેશમાં. ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, નીલોખેરી પ્રોજેક્ટ કોણે શરૂ કર્યો હતો? તો નીલોખેરી પ્રોજેક્ટ છે કે જે એસ કે ડે દ્વારા શરૂ કરવામાં આવેલો હતો. કોના દ્વારા નીલોખેરી પ્રોજેક્ટ શરૂ કરવામાં આવેલો હતો? એસ કે ડે દ્વારા. અને ક્યારે? તો કે નાઇન્ટીન ફોર્ટી એટમાં. નાઇન્ટીન ફોર્ટી એટમાં નીલોખેરી પ્રોજેક્ટ છે કે જેની શરૂઆત કરવામાં આવેલી હતી, કે જે આપણે નીલોખેરી પ્રોજેક્ટ છે કે જેને આપણે મઝદૂર મંઝિલ તરીકે પણ ઓળખતા હોઈએ છીએ. ત્યારબાદ છે આપણો નેક્સ્ટ ક્વેશ્ચન, ભૂદાન ચળવળ કોણે શરૂ કરી હતી? તો ભૂદાન યજ્ઞ અથવા તો ભૂદાન ચળવળના પ્રણેતા તરીકે આપણે વિનોબા ભાવેને ઓળખીએ છીએ. અને વિનોબા ભાવેએ નાઇન્ટીન ફિફ્ટી વન એટલે કે જ્યારે આપણો દેશ આઝાદ થઈ ગયો હતો ઓગણીસો સુડતાલીસમાં, ત્યારબાદ ઓગણીસો ને એકાવનમાં ભૂદાન યજ્ઞની શરૂઆત કરેલી હતી. અને આ જે ભૂદાન યજ્ઞ છે કે જેની શરૂઆત કરવાનો મેઇન એમ શું હતો? તો કે જમીન વિહોણા લોકોને જમીન પૂરી પાડવા માટે વિનોબા ભાવે દ્વારા ભૂદાન યજ્ઞ અથવા તો ભૂદાન ચળવળ છે કે જેની શરૂઆત કરેલી હતી. જે પણ લોકો પાસે વધુ માત્રામાં જમીનો રહેલી હતી એ જમીનદારો પાસેથી જમીન લઈ લીધી, લઈ લીધી ઇન the case કે ભિક્ષામાં માગી લીધી, અને જમીન વિહોણા જે પણ લોકો હતા એમને થોડી થોડી જમીનો આપી. એટલે ભૂદાન યજ્ઞ અથવા તો ભૂદાન ચળવળના મુખ્ય પ્રણેતા છે વિનોબા ભાવે. ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, પંચાયતી રાજ કોણે શરૂ કર્યું હતું? તો પંચાયતી રાજની વાત કરવામાં આવે તો બળવંતરાય મહેતાએ બે ઓક્ટોબર ઓગણીસો ને બાવનમાં શરૂ કરેલું હતું. ક્યારે કર્યું હતું? તો સેકન્ડ ઓક્ટોબર ઓગણીસો ને બાવનમાં. સેકન્ડ ઓક્ટોબર ઓગણીસો ને બાવનમાં પંચાયતી રાજની શરૂઆત કરવામાં આવેલી હતી. ક્યારે કરવામાં આવેલી હતી? ઓગણીસો ને બાવનમાં પંચાયતી રાજની શરૂઆત બળવંતરાય મહેતા દ્વારા કરવામાં આવેલી હતી. ત્યારબાદ આજની આપણી એમસીક્યુ સિરીઝ છે એનો લાસ્ટ ક્વેશ્ચન છે, ઇન્ટેન્સિવ કેટલ ડેવલપમેન્ટ પ્રોજેક્ટ ક્યારે શરૂ થયો હતો? તો ઇન્ટેન્સિવ કેટલ ડેવલપમેન્ટ પ્રોજેક્ટ છે કે જે ક્યારે શરૂ કરવામાં આવેલો હતો? તો સિક્સટી ફોર સિક્સટી ફાઇવનો જે સમયગાળો હતો એ સમયગાળા દરમિયાન Gujarat sorry government of India દ્વારા ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા દ્વારા ચોસઠ પાસઠમાં ઓગણીસો ચોસઠ પાસઠમાં ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા દ્વારા ઇન્ટેન્સિવ કેટલ ડેવલપમેન્ટ પ્રોજેક્ટ છે કે જેની શરૂઆત કરવામાં આવેલી હતી. તો ફ્રેન્ડ્સ, આજની આપણી એમસીક્યુ સિરીઝ છે કે જે અહીં પૂર્ણ થાય છે. ફરી મળીશું નવી એમસીક્યુ સિરીઝમાં. ત્યાં સુધી તમે આપણી ચેનલ કૃષિ ભંડોળ છે એને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને જે પણ ફ્રેન્ડ્સ આપણી જોડે નવા જોડાય છે તો એ લોકોને જો ટેલિગ્રામ ચેનલમાં જોડાવવું હોય તો એ માટેની જે લિંક છે કે જે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તો એ લિંકનો યુઝ કરીને આપણી ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ શકે છે. Thank you.